નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાત અને અમારી agro shop Shri Ramdev agro centre Chital વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જેમ જાણીએ છીએ તેમ મિશ્ર ઋતુનો આપણે અનુભવ કરી રહ્યા છીએ. જ્યારે રાતના સમયમાં ઠંડીનું પ્રમાણ વધે છે અને દિવસના બપોરના સમયમાં જ્યારે ટેમ્પરેચર ઊંચું જાય છે, ત્યારે ક્યાંય ને ક્યાંયથી અમારી પાસે સતત પૂછપરછ આવી રહી છે કે આવા વાતાવરણની અંદર, મિશ્ર વાતાવરણની અંદર હવે જે રવિ પાકો ઊભેલા છે, જે પાક તૈયાર થઈ ચૂક્યા છે એ, અથવા તો જે પાછોતરા વાવેતર જે ખેડૂત મિત્રોએ કરેલા છે એમને કેવી માવજત કરવી જોઈએ એની આજે આપણે વાત કરવાની છે ખેડૂત મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાત થકી અને અમારી એગ્રોનો શોપ શ્રી રામદેવ એગ્રો સેન્ટર વતી અમારી સાથે જે ખેડૂત મિત્રો અમને પ્રતિસાદ સારી રીતે આપી રહ્યા છે, અમારી સાથે જે જોડાઈ રહ્યા છે અને જોડાઈ ચૂક્યા છે ખેડૂત મિત્રો, એવા ખેડૂત મિત્રોનો અમે તહે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ, જે અમારી માહિતીનો ઉપયોગ કરી અને ક્યાંક ને ક્યાંક સારા પરિણામો, ક્યાંક ને ક્યાંક સારા ઉત્પાદનો લઈ રહ્યા છે અને સારા રિઝલ્ટો મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, એમના કોલ પણ આવી રહ્યા છે. જ્યારે રૂબરૂ અમારી મુલાકાત આવે છે ત્યારે પણ કહી રહ્યા છે કે બિપિનભાઈ, તમે જે અમને જે માહિતી અને જે અમને આ જે ટ્રીટમેન્ટ આપેલી છે એની અંદર ક્યાંય ને ક્યાંય ફાયદો થયેલો છે. ખેડૂત મિત્રો, આવા જ પ્રતિસાદથી અમને આનંદ થાય છે અને એ બદલ અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે આપણે એકબીજા સાથે જોડાયેલા છીએ, ક્યાંક ને ક્યાંક અમારો વેપાર વધે અને ક્યાંક ને ક્યાંક તમને માહિતી સારામાં સારી મળે અને ઉત્પાદન શક્તિ વધે. આ બધા જનો સારા હેતુસર આપણે આ જે ખેતીની વાત યુટ્યુબ ચેનલ છે એમને આપણે ચાલુ કરી છે અને એમાં સારામાં સારો પ્રતિસાદ મળ્યો છે. ખેડૂત મિત્રો, આપણે મિશ્ર ઋતુની અત્યારે વાત કરીએ છીએ, મિશ્ર વાતાવરણની વાત કરીએ છીએ, તો જ્યારે રવિ પાકની અંદર હવે જ્યારે છેલ્લા સ્ટેજની અંદર આપણો પાક છે ત્યારે વાત એવી છે કે જે દિવસનું ટેમ્પરેચર છે એ 33થી 35 ડિગ્રી સુધી ઊંચું જઈ રહ્યું છે, ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. તો ખેડૂત મિત્રો, હવે જે છેલ્લા સ્પ્રે છે એની અંદર આપણા જે પાક છે એને પોટાશ તત્વ આપવું ખૂબ જ જરૂરી હોય છે. પણ ક્યાંક ને ક્યાંક એવો ડર લાગતો હોય છે કે આપણો જે પાક છે એ પોટાશ તત્વ જે ગરમ આવે છે, ગરમ મોલિક્યુલ આવવાથી જો આપણો પાક વળી જવાની ભીતિ હોય છે અથવા તો વહેલો પાકી જવાની ભીતિ હોય છે, દાણો ચીમટો એટલે કે ખાલી રહી જવાની પણ આપણને ભીતિ હોય છે. ત્યારે શું કરવું જોઈએ એની જો સૌપ્રથમ વાત કરીએ ખેડૂત મિત્રો, તો વાત એ છે કે આપણે પોટાશ તત્વ ભલે ડિગ્રી આપણે જે ટેમ્પરેચર ભલે ઊંચું જાય એ પણ, તો પણ આપણે આપણા પાકને છેલ્લા સ્ટેજની અંદર પોટાશ તત્વ આપવું ખૂબ જ જરૂરી હોય છે. કેમ કે જ્યારે હવે આપણે દાણાને મોટો કરવાની વાત છે, અત્યારે જ્યારે ચમક લાવવાની વાત છે, જ્યારે એની અંદર મીઠાશ વધારવાની વાત છે ખેડૂત મિત્રો, અને વધારે ઉત્પાદન લેવાની વાત છે, તો આપણે પોટાશ તત્વને તો જરૂરથી જરૂર આપવું જોઈએ. પણ જ્યારે ગરમ મોલિક્યુલ છે તો એમની સાથે આપણે આગળના વિડીયોની અંદર પણ જ્યારે વાત કરી ચૂક્યા છીએ કે કાંઈક ને કાંઈક જેની અંદર જે 4 નંબરનો ગ્રેડ આવે છે, જે આપણે ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર, જે આ પણ સાથે રાખી અને જો છંટકાવ કરીએ તો ખેડૂત મિત્રો ક્યાંય ને ક્યાંય આપણા પાકનું ટેમ્પરેચર છે એ જળવાઈ રહે છે, આપણો પાક વળી પણ નથી જતો અને આપણને સારામાં સારું રિઝલ્ટ મળે છે. પોટાશ તત્વની વાત કરવામાં આવે તો 0-0-50 પણ લઈ શકો છો, અથવા તો જે પ્રવાહી સ્વરૂપે જે ગ્રેડ આવે છે આપણે પોટાશ તત્વ એ પણ તમે લઈ શકો છો. કોઈ પણ સાથે સારું પીજીઆર પ્રોડક્ટ જેની અંદર સીવીડ એક્સટ્રેક્ટ આવતું હોય છે, એટલે દરિયાઈ વનસ્પતિનો અર્ક આવતો હોય છે, એવી પ્રોડક્ટ આપણે લઈ શકીએ છીએ. ઘણી બધી એવો માર્કેટનો અંદર એવી પ્રોડક્ટો છે કે જે આની સાથે રાખવાથી આપણને ક્યાંય ને ક્યાંય આપણા પાકની અંદર ઉપયોગી થાય છે, આવા વાતાવરણની અંદર ઉપયોગી થાય છે. આપણો જે પાક છે એ જે ગરમી સહન કરવાની એને શક્તિ પૂરી પાડે છે અને સાથે સાથે આપણો દાણો પણ મોટો, વજનદાર, ભરાવદાર અને ચમકદાર અને મીઠાશવાળો બનાવી શકે છે. ખેડૂત મિત્રો, આવી રીતે જો કોમ્બિનેશન સાથે ટ્રીટમેન્ટ કરશું તો ક્યાંય ને ક્યાંય આપણા જે વાતાવરણ બન્યું છે એની સામે આપણા પાકને આપણે રક્ષણ પૂરું પાડી શકશું અને સાથે સાથે ઉત્પાદન પણ લઈ શકશું. હવે વાત છે જેમણે પાસોતરા વાવેતર કરેલા છે શિયાળુ પાકની અંદર, તો ખેડૂત મિત્રો હજી એમને ક્યાંય ને ક્યાંય 50 દિવસના અથવા તો 60 દિવસના રવિ પાકો થયા છે, હજી તો પિયત આપવાના બાકી છે, હજી ફ્લાવરિંગ સ્ટેજે છે અથવા તો દાણો બંધાવવાની શરૂઆત છે. એવા જો કોઈને આપણે અત્યારે રવિ પાકો ઊભેલા હોય તો ખેડૂત મિત્રો હવે બહુ ખેંચાઈને પિયત આપવા ન જોઈએ, પાણી વધારે નીચેથી પિયત રૂપે આપવું જોઈએ. કેમ કે જ્યારે જમીનની અંદર ભેજ હશે તો ઉપરથી આપણે જે ગરમી પડે છે એને સહન કરવાની શક્તિ પણ આપણા છોડની અંદર રહેશે અને જ્યારે જમીનની અંદર ભેજ રહેશે તો વધારેમાં વધારે આપણે જમીનની અંદરથી આપણા જે તંતુ મૂળ હોય છે, આપણા પાકના જે મૂળ હોય છે એ વધારેમાં વધારે આપણે ખોરાક પોષક તત્વો લઈ શકશે, એટલે કે વધારેમાં વધારે ખોરાક લઈ શકશે. એનાથી શું થશે? રોગ પ્રતિકારક શક્તિ વધશે અથવા તો ટેમ્પરેચર જે વાતાવરણને જે અનુકૂળ નહીં હોય એને પણ સહન શક્તિ એમની વધશે. તો વધારેમાં વધારે હવે જે પિયત ખેંચાઈને આપવા ન જોઈએ, પૂરતું પાણી આપવું જોઈએ. અને સાથે જ્યારે ઉપરથી સ્પ્રે કરીએ છીએ ત્યારે કાંઈ ને કાંઈ જ્યારે આપણે ગ્રેડ આવા મોલિક્યુલ ગરમ આપવા હોય છે ત્યારે જેમ વાત કરીએ એમ પીજીઆર પ્રોડક્ટ અથવા તો 4 નંબરનો ગ્રેડ છે જેની અંદર પણ બધા મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે, એવી વસ્તુ આપી અને જો આપણે છંટકાવ કરશું તો ખાસ રિઝલ્ટ આપણને મળશે. ખેડૂત મિત્રો, અત્યારે પિયત હવે જે પાછોતરા વાવેતર છે એમને બિલકુલ ખેંચાઈને પિયત આપવાની જરૂર નથી, પાણી ખૂબ આપવું જોઈએ જેથી કરીને આપણો પાક છે એ ટેમ્પરેચર અને આ વાતાવરણ સહન કરી શકે. ખેડૂત મિત્રો, સાથે વાત રાખવાની વાત એટલા માટે આપણે કરીએ છીએ કે કાંઈક પોટાશ છે, ફોસ્ફરસ છે, એમની જે ગરમ મોલિક્યુલો છે એમની સાથે આ જો વાપરશું આપણે પીજીઆર પ્રોડક્ટ જેની અંદર બ્લેક ગોલ્ડ છે, પીઆઈ કંપનીનું બાયોવિટા છે, અથવા તો તુલસી એગ્રો ઇનોવેટિવનું વરડાંટ આવે છે એ છે. ઘણા બધા માર્કેટની અંદર જે એવા મોલિક્યુલો આવે છે, જે સીવીડ એક્સટ્રેક્ટ પણ આવે છે, ગ્રેડ 4 એટલે કે મિક્સ માઇક્રોન્યુટ્રન પણ આવે છે. એવા કાંઈક ને કાંઈક સ્વરૂપે આપણે સારા સારા એમિનો એસિડ છે, હ્યુમિક એસિડ છે, ફોલિક એસિડ છે, એવી જ એનું અંદર મિશ્રણ કરેલી પ્રોડક્ટ આવતી હોય છે. એનો જો સાથે ઉપયોગ કરશું તો આપણને સારામાં સારું ઉત્પાદન પણ મળશે અને આપણે જે ટેમ્પરેચર વધી રહ્યું છે એની સામે પણ આપણા પાકને રક્ષણ મળશે. ખેડૂત મિત્રો, આ હતી આપણે પાછોતરા જે વાવેતર કરેલા હતા રવિ સિઝનના એની વાત. અને ત્યાર પછી હવે પૂછપરછ એવી પણ આવી રહી છે કે જ્યારે મિશ્ર ઋતુ છે તો તલના વાવેતરની અંદર અત્યારે ઊભું રહી જવું જોઈએ કે તલનું વાવેતર કરી દેવું જોઈએ? જ્યારે રાતના સમયે ઠંડીનું પ્રમાણ રહે છે અને દિવસે આપણે ગરમીનું પ્રમાણ વધે છે તો તલનું વાવેતર અત્યારે કરવું કે ખમી જવું? પણ અત્યારે અમારી માહિતી મુજબ, અમારા અનુભવ મુજબ ને અમારી આ ખેતીની વાત મુજબ તલીના વાવેતરમાં હવે લેટ કરવું જોઈએ નહીં. આજે તારીખ 16/2/2025ની આજે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે હવે તલની અંદર જ્યારે રાત્રિનું તાપમાન ભલે ઠંડુ થાય પણ દિવસનું તાપમાન ઊંચું જવાથી ઉગાવો નીકળી રહે છે. અને અત્યારે કેટલાય ખેડૂતોને અમે તલીનું વાવેતર કરાવી ચૂક્યા છીએ, એમને પણ સારો ઉગાવો નીકળી ચૂક્યો છે. હવે આપણે તલીને વાવેતરની અંદર જો લેટ કરીએ તો હવે પછીનો જે સમય છે એ મોડો મોડો એટલે કે લેટ લેટ થતો જતો હોય છે. એટલે ખેડૂત મિત્રો, આવા વાતાવરણની અંદર તલનું વાવેતર જરૂરથી કરી દેવો જોઈએ, પણ પાયાની અંદર આપણે ગરમ ખાતરો જેમ કે ફાડા સલ્ફર છે, પોટાશ છે જે ગંધક સ્વરૂપે આપણે ઓળખીએ છીએ, એમઓપી પોટાશ છે અથવા તો એમોનિયમ સલ્ફેટ એટલે કે એમોનિયાને જેને આપણે નામથી ઓળખીએ છીએ, એવા ખાતરો ડીએપીની સાથે અથવા 20-20-0-13ની સાથે, 12-32-16ની સાથે આવા મોલિક્યુલો રાખી અને પાયાની અંદર આપી અને જો વાવેતર કરવામાં આવે તો સારામાં સારો ઉગાવો નીકળે છે. એટલે આપણે આ વાત હતી ઉનાળુ તલના વાવેતરની. જ્યારે મગની અને અડદની પણ પૂછપરછ ખેડૂત મિત્રો આવી રહી છે તો મગ અને અડદને અનુકૂળ વાવેતર વાતાવરણ હજી નથી અને એનો સમય પણ નથી થયો. જ્યારે આપણે ધૂળેટીની અગાઉ એક જ સપ્તાહ દરમિયાન એટલે કે 8 દિવસ અગાઉથી ધૂળેટી દરમિયાન જે આપણો સમયગાળો હોય છે, આ સમયગાળાની અંદર ખેડૂત મિત્રો આપણે જો દેશી હિસાબ પ્રમાણે વાવેતર કરીએ તો મગ અને અડદની અંદર ખૂબ સારા ઉગાવા પણ નીકળે છે અને વિકાસ પણ ઉગાવા પછી સારો થાય છે અને ઉત્પાદન પણ સારું આવે છે. પાકવામાં સમય તો સરખો જ લે છે. જે અત્યારે વાવેતર કરીએ મગ અડદનું તો પણ ભલે અને આપણે વાત કરી ત્યારે કરીએ તો પણ ભલે, આ પાકવાના દિવસો સરખા જ લેતા હોય છે, એટલે એમાં આપણે ઉતાવળ કરવાની રહેતી નથી. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો અને અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો. આવીને આવી માહિતી અન્ય ખેડૂતોને પણ ક્યાંક ને ક્યાંક ભૂલ ન થાય અને આવી માહિતી સારી મળતી રહે એવા હેતુસર તમે અમારો વિડીયો શેર કરી દેજો. આજની વાતમાં રજા આપશો. રામ રામ.